ઇસ્કોન મેગા સિટીના રહીશો સાથે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ઢોલ નગારા સાથે મતદાન કર્યું. ઇસ્કોન મેગા સિટીમાં રહેતા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ઇસ્કોન મેગા સિટીના પરિવારજનો સાથે વાતે ગાતે મતદાન મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમણે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
દેખાય નહીં હિરેન. પા એ આ દેખાય નહીં અને પાછળના બૂમ.
લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો,
નીચે રાખ હિરેન.
જવાબદાર બનો, આ સૂત્ર સાર્થકમાં આપણે સાર્થક કરીએ.
તો અમારા બૂમ દેખાય નહીં. દેખાય તો કરવું પડે ને. તો તમે એક કરો આગળ વાળા, આગળ વાળા.
દેશમાં મોદીજીના નેતૃત્વની અંદર દસ વર્ષમાં જે પ્રકારના કામો થયા છે, જે પ્રકારની સ્વીકૃતિ મળી છે, મેં બૂથમાં જોયું અન્ય જગ્યાએથી પણ જે પ્રમાણે રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે ભાવનગર બોટાદ લોકસભા હોય કે રાજ્યની અન્ય ચોવીસ લોકસભા હોય, એ બધાની અંદર એક ઉત્સાહનું વાતાવરણ, માનનીય મોદીજીએ કરેલા કામો પ્રત્યેનો ભાવ એ મતદાતાનો બૂથ ઉપર દેખાઈ રહ્યો છે. હું સૌ ભાવનગર બોટાદ લોકસભાના લોકોને અપીલ કરું છું, મતદાતા બનીએ, જવાબદાર બનીએ, અવશ્ય મતદાન કરીએ. લોકશાહીના ઉત્સવને મતદાન કરીને આપણે ઉજવીએ. સમગ્ર ગુજરાતની જનતાને પણ આપણા માધ્યમથી અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને ચોક્કસ મતદાન કરીએ, પરિવાર સાથે મતદાન કરીએ અને કરાવીએ. અને આપ સૌને પણ આભાર માનું છું કે આપે પણ એક ચોથી જાગીર તરીકે જે જનજાગૃતિ કરી છે, જે વાતાવરણ બનાવ્યું છે, એ વાતાવરણના કારણે પણ વોટિંગ એ વધવાનું છે. ત્યારે એક શ્રેષ્ઠ ભારત બનાવવા માટે, સલામત અને સુરક્ષા માટે આપણે સૌ મતદાન કરીએ, મતદાતા બનીએ, જવાબદાર બનીએ.
ઓકે.